નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલી યોજાઈ. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સેવા પખવાડિયાનો પ્રારંભ જંબુસર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ, ઉપપ્રમુખ સુરેશભાઈ, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, મહામંત્રી મનનભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, નગરપાલિકા સદસ્યો સહિત ઉપસ્થિત રહ્યા હતા અને સેવા પખવાડિયા અંતર્ગત કોટબારણા ખાતેથી રેલી યોજાઈ હતી, જે ટંકારી ભાગોળ ખાતે સમાપન કરાયું હતું. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ સ્વચ્છતાના આગ્રહી છે. સ્વચ્છ ભારત મિશન સ્વચ્છતા હી સેવા 2024 સ્વચ્છતા પખવાડિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે અંતર્ગત જંબુસર નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહના અધ્યક્ષસ્થાને નગરપાલિકા સભાખંડ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. જંબુસર નગરમાં સફાઈ હાથ ધરી જાગૃતિ લાવવા જણાવ્યું હતું. વડાપ્રધાનનો પહેલો મંત્ર સ્વચ્છતા, જેનું મહત્વ સમજાવ્યું અને સફાઈ કામદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. સમાજે પ્રેરણા લેવાની જરૂર છે. તંત્રની સાથે જનતાએ આત્મચિંતન કરવું જોઈએ તો જંબુસરને સ્વચ્છ બનાવી શકીશું. પખવાડિયા અંતર્ગત વિવિધ વિસ્તાર, ધાર્મિક સ્થળો, સરકારી કચેરીઓ, હેરિટેજ સ્થાનો સહિત સફાઈ કરવામાં આવશે તેમ ઉપસ્થિતો દ્વારા જણાવાયું હતું અને સ્વચ્છતા અંગે શપથ ગ્રહણ કર્યા હતા. પાલિકા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન સવારે 10 કલાકે કોટબારણાથી કરાયું, જે રેલી જંબુસર નગરના મુખ્ય બજાર, સોની ચકલા, સુભાષ મેદાન, કંસારા ઢોર થઈ ટંકારી ભાગોળ ખાતે સમાપન કરાયું હતું, જેમાં શાળાના બાળકો હાજર રહી સ્વચ્છતા અંગે સૂત્રો પોકારતા નજરે પડ્યા હતા. સદર કાર્યક્રમમાં નગરપાલિકા કર્મચારીગણ, સફાઈ કામદારો હાજર રહ્યા હતા.